બિસ્માર રોડને લઈ અને એબીપી અસ્મિતાના અહેવાલની જોરદાર અસર જોવા મળી છે. ગુજરાતમાં રોડ રસ્તાના ખાડા પૂરવા સીએમના કેબિનેટ બેઠકમાં આદેશ. મંત્રીઓને પોતાના અને પોતાના પ્રભારી વિસ્તારમાં ખાડા પુરાવા ટકોર કરવામાં આવી છે. રસ્તાના ખાડા પૂરવાની કામગીરીને પ્રાથમિકતા આપવા માટે સૂચના આપવામાં આવી છે. તો બિસ્માર રોડ રસ્તાને લઈ એબીપી અસ્મિતાએ અહેવાલ પ્રસારિત કર્યા. આ તમામ અહેવાલોની રાજ્ય સરકાર અને મુખ્યમંત્રીએ ગંભીર નોંધ લીધી છે. સંવાદદાતા હિરેન રાજ્યગુરુ ફોન લાઈનથી જોડાઈ ગયા છે. હિરેન, એબીપી અસ્મિતાના અહેવાલની આ ધારદાર અસર, શું વધુ વિગત?
જો છેલ્લા 3-4 દિવસથી એબીપી અસ્મિતા રાજ્યની અંદર અનેક ઠેકાણે, આમ તો જોવા જાવ તો મોટા ભાગના રોડ રસ્તા તૂટી ગયા છે અને ખાડા પડી ગયા છે, તેના અહેવાલ સતત પ્રસારિત કરી રહ્યું છે. આજે કેબિનેટ બેઠક હતી અને કેબિનેટ બેઠકની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ મુદ્દાને લઈ અને હાજર અધિકારી તેમજ મંત્રીમંડળના પોતાના સભ્યોને રીતસર ટકોર કરી છે અને ટકોર કર્યા બાદ આદેશ પણ આપ્યા છે. આદેશ એ પ્રકારના આપ્યા છે કે રાજ્યની અંદર રોડ રસ્તા જે તૂટી ગયા છે, ખાડા પડી ગયા છે, એ તાત્કાલિક પુરાવવામાં આવે. સ્થાનિક પ્રશાસનનું ધ્યાન દોરી અને જ્યાં જ્યાં રસ્તા તૂટેલા છે એ રિપેર કરવામાં આવે, જ્યાં ખાડા પડેલા છે એ ખાડા પૂરવામાં આવે અને રસ્તા સમથળ કરવામાં આવે. મંત્રીઓને ખાસ એ પ્રકારની સૂચના આપી છે કે તેમનો જે મત વિસ્તાર છે, ધારાસભ્ય તરીકેનો મત વિસ્તાર અને મંત્રી તરીકેનો જે પ્રભારી વિસ્તાર છે, એ પ્રભારી વિસ્તારની અંદર તાત્કાલિક આ પ્રમાણેની કામગીરી થવી જોઈએ. સાથે જ મંત્રીઓને અને એ પણ સૂચના આપવામાં આવી છે કે તમામ ધારાસભ્યો સુધી એ સંદેશ પહોંચાડી દેવામાં આવે કે ધારાસભ્યોના મત વિસ્તારની અંદર જ્યાં જ્યાં ખાડા પડી ગયા છે, રોડ તૂટી ગયા છે, એ રોડ સમથળ કરવાની, એ ખાડા પૂરવાની કામગીરીને પ્રાથમિકતા આપે. નગરપાલિકા છે, મહાનગરપાલિકા છે, જિલ્લા પંચાયત છે, તાલુકા પંચાયત છે, તો તેના જે અધિકારીઓ છે તેનું તાત્કાલિક ધ્યાન દોરવામાં આવે અને એ કામ ઝડપથી પૂરું થાય તે માટેનું મોનિટરિંગ પણ કરવામાં આવે. માત્ર ધારાસભ્યો કે મંત્રીઓ જ નહીં, પરંતુ અધિકારીઓને પણ આ પ્રમાણેની સૂચના આપી છે, કારણ કે પ્રભારી સચિવ તરીકે અધિકારીઓની પણ નિમણૂક કરવામાં આવી છે. ત્યારે તમામ વિસ્તારની અંદર, સમગ્ર રાજ્યની અંદર જે રોડ રસ્તા તૂટ્યા છે એ તાત્કાલિક રિપેર કરવામાં આવે એ પ્રકારના આદેશ આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાની કેબિનેટ બેઠકની અંદર આપ્યા છે.
જી હિરેન, સમગ્ર જાણકારી બદલ આભાર.